સુરતના રાંદેર વિસ્તારમાં થયેલી મારામારીની ઘટનામાં સંડોવાયેલા આરોપીઓને પોલીસે અટકાયત કરી નવી સિવિલ હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યા હતા, પરંતુ અહીં પોલીસે આરોપીઓ સાથે શિથિલ વલણ દાખવતા વિવાદ સર્જાયો હતો. મળતી માહિતી મુજબ 28 સપ્ટેમ્બરની રાત્રે રાંદેર વિસ્તારમાં નૂરે ઇલાહી ટેનામેન્ટ ખાતે થયેલી મારામારીમાં ફરિયાદીને ગંભીર ઇજાઓ થતા પોલીસે ગુનો દાખલ કર્યો હતો. ફરિયાદી સાથેના ઝઘડામાં અશફાક શાહનવાઝ ઉર્ફે નવાઝ જાડીઓ તથા જાવીદ ઇલિયાસ બનારસી સહિતના આરોપીઓને ભારતીય ન્યાય સહિતના 2023ની કલમ હેઠળ કાયદેસરની કાર્યવાહી કરીને 29 સપ્ટેમ્બરના રોજ અટકાયત કરવામાં આવી હતી. પોલીસે આરોપીઓ સહિત અન્ય આરોપીઓને બ્લડ સેમ્પલ અને સારવાર માટે નવી સિવિલ હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યા હતા, પરંતુ અહીં પોલીસ વાનમાં આરોપીઓને તેમના સગાઓ સાથે મળવા દેવામાં આવ્યા હતા. દરમિયાન આરોપીઓને તેમના સગાઓએ મોબાઈલ ફોન આપી અન્ય લોકો સાથે વાત કરાવતા નજરે પડ્યા હતા. અલગ અલગ આરોપીઓના સગાઓ પોલીસની હાજરીમાં રહેલા આરોપીઓને બહારથી ગુટખા, સિગારેટ અને ચા પાણી પીવડાવવામાં દ્રશ્યો પણ કેમેરામાં કેદ થયા હતા. રાંદેર પોલીસ આરોપીઓ પર મહેરબાન હોય તેવા દ્રશ્યો નવી સિવિલ હોસ્પિટલમાં જોવા મળ્યા હતા.